Massey tractor વેચવાનું છે, સાવ વ્યાજબી ભાવે મળી જશે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે કિંમત સાવ ઓછી રાખવામાં આવેલી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર તમને મળી જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી. આગળ હું તમને બધી ટ્રેક્ટરની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી મહાશક્તિ 1030, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો અને જે સિરીઝ છે, જે સિરીઝ જોવા મળશે 1030 અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલ 2007નું જોવા મળશે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન આખું બનાવેલ છે 100% અને હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ 100%. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, શૈલેષભાઈ દક્કુભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી રહેશે. અને જો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પહેલાં ફોન કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી એકદમ સારી જ છે, ન્યૂ કન્ડિશનમાં બેટરી, આખું સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે અને આખું કંપની ફિટિંગ છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. છત્રી નવી નાખેલી છે અને રેડિએટર પણ નવું જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આખું ઓઇલ પણ નવું નાખવામાં આવેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ખેડૂત મિત્રો માટે એકદમ સારું જવાબદારીવાળું ટ્રેક્ટર, 35 હોર્સ પાવરનું, 2007નું મોડેલ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, 1,90,000માં ટ્રેક્ટર મળી જશે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને આ આખું ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈના 83476 અથવા 98258વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.